હા, આવસ ને રાતે.
હા, રાતે આવીશ ને હું.
કોણ હે ફોનમાં?
મારી ફ્રેન્ડ હે વર્ષા.
હલાઈ જો.
અરે રે, હવે શું કરવું?
હાલો, હું વાયડીનો બોયફ્રેન્ડ બોલું હું. તું કોણ બોલે?
હલો, હું વર્ષા બોલું, વાયડીની ફ્રેન્ડ.
હા, અચ્છા, વર્ષા બોલે. હા, કઈ કઈ વાંધો નહીં, વાત કર હો. હાલે.
અજાણ્યા નંબરમાંથી ફોન લાગે, ઓલીના બોયફ્રેન્ડનો જ ફોન લાગે.
હાલો.
હલો, કોણ?
હું મન્યો, વાયડીનો એક્સ બોયફ્રેન્ડ.
એક્સ?
મારો મતલબ એક્સ.
અરે યાર, મેં તો તમારો અવાજ જ્યારથી સાંભળ્યો હે ને, હું તો તમારા પ્રેમમાં પાગલ થઈ ગયો હું.
આ મોહણીયો તો મારા કરતાંય ચાલુ નીકળો, આનું કંઈક કરવું જો હે. ઓય, કોણ આ ફોનમાં? લાઈ તો ફોન, વાત કરવા દે તો. હાલો, કોણ આ ફોનમાં?
હેલો, હું વાયડીની ફ્રેન્ડ જાનુડી.